જય જવાન જય કિસાન. તો આજે તારીખ છે ઓગણીસ ને નવમો મહિનો. તો આજે અમારા ઘરે પ્રસંગ પણ છે અને અમારા માટે ખુશીના સમાચાર પણ આવી ગયા છે. એટલે આજે પાલકનો ભાવ સો રૂપિયા કિલો માર્કેટમાં થઈ ગયો છે. અમારે તો ટીકડીની શાખારી છે, ઘરની છે અને પાલક પણ ઘરનો છે. તમને બતાવી દઉં, જુઓ પાલકનું કટિંગ હાલ થઈ રહ્યું છે. અમારા શૈલેષભાઈ કટિંગ કરવા આવ્યા છે.
મારા મામાની એક જ રાય, કરો તમે ટીકડી ભજીયા ટ્રાય.
તો જુઓ શૈલેષભાઈ એમ કહે છે કે ટીકડી બજેટ રહે. જુઓ સો રૂપિયા કિલો એટલે લગભગ અમારા દરરોજનો વીસ કિલો પાલક અમારા ઘરથી હવે જાય છે કાલની વાતનો. તો તમે પણ અમારે ટીકડી ભજીયાના જો ના ખાધા હોય તો એકવાર ચેક કરવા જાજો, કારણ કે બધી વસ્તુ અમારા ખેતરની જ આવે છે. તો કેવો લાગ્યો વિડીયો એ પણ કોમેન્ટ કરજો. ના આ છે અમારી બીજી ખેતી, જુઓ એવી ઘણી બધી નવી ખેતી છે, જો બધી અમે તમને બતાવશું. જય જવાન જય કિસાન.
મારા મામાની એક જ રાય, તમે કરો અડધો વીઘો પાલક ટ્રાય.
જય જવાન જય કિસાન. આજે ઓગણીસ તારીખ છે. છેલ્લા બે ત્રણ દિવસથી અમે ટીકડી ભજીયામાં મારો પોતાનો પાલક ચાલુ કર્યો છે. પણ મારા ખેડૂતોને કહેવા માગું છું કે આ પાલકની ખેતી બહુ સરળ ખેતી છે. જો સમયસર ખેતી કરવામાં આવે તો પાલક આજે સો રૂપિયા કિલો માર્કેટના ભાવ છે. એંશીથી સો રૂપિયા કિલો માર્કેટમાં પાલક આજે નવરાત્રિમાં મને લાગે એનાથી વધુ ભાવ વધે એવું લાગી રહ્યું છે. જો આ એક મહિનામાં તમારી પાસે પાલક હોય તો તમે સારામાં સારા પૈસા કમાઈ શકો છો. પાલકની ખેતી એવી છે કે એમાં ખાતરની કોઈ જરૂર જ નથી. બસ કટિંગ કરી, પૂળી બોધી અને જવાનું છે. આજે ટીકડી ભજીયાની વાત કરીએ તો શાખાઓ વધતી જાય છે. કઢી પકોડામાં પાલક વપરાય છે, બધી જગ્યાએ પાલક વપરાય છે અને લોકો પાલકનું શાક પણ ખાતા હોય છે. તો તમે ખાલી મહેનત કરો, પણ સાચી દિશામાં કરો સાહેબ. પાલકના વીસ કિલોના ભાવ આજે પંદરસોથી બે હજારના ભાવ છે. તો કદાચ આ સમયે આપણા વીઘામાંથી દસ મણ કપા જતો હોય, દસ મણ પાલક જતો હોય તો સાહેબ સારામાં સારા પૈસા મળી શકે એમ છે. તો આપણા વિસ્તારના ખેડૂતોને કહેવા માગું છું, ઘણી સારી સારી ખેતીઓ છે. તમે ખાલી જૂની તમારી પરંપરાગત ખેતી છોડી અને મલ્ચિંગ ટપકનો ઉપયોગ કરીને સારી ખેતી કરો સાહેબ. એક નોકરી કરતાં પણ સારા પૈસા ખેતીમાં મળે છે, એ આપણે સૌએ સાથે મળીને પુરવાર કરવાનું છે. તો ચાલો સૌ સાથે મળી અને કનવરજીના કહેવાથી કરીએ અડધો વીઘો ટ્રાય. જય જવાન જય કિસાન.